અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ભાવનગર જિલ્લાના મહુવા શહેરના જનતા પ્લોટ વિસ્તારમાં બે જૂથો વચ્ચે અથડામણ સર્જાતા તંગદિલીનો માહોલ ઊભો થયો હતો. અથડામણ દરમિયાન કેટલાક લોકો ઘાયલ થયા હોવાનું જાણવા મળ્યું છે. ઘાયલ લોકોને તાત્કાલિક સારવાર અર્થે મહુવા જનરલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા. ત્યાંથી વધુ સારવાર અર્થે મહુવા હનુમંત હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ પરિસ્થિતિને કાબૂમાં લેવા માટે પીઆઈ કેએસ પટેલ પોલીસ કાફલા સાથે આવી પહોંચ્યા હતા. સાથોસાથ ગંભીર રીતે ઘવાયેલ એક મહિલાને વધુ સારવાર અર્થે ભાવનગર રિફર કરવામાં આવેલ છે. આ સમગ્ર ઘટનાની પોલીસ તપાસ ચાલુ છે.